કરવું આપણે ફરવા નહીં જવું?
ચાલ જઈશું આપણે ફરવા.
આવું એ તો આપણે પેલા ટીનુભાઈ અમને પૂછીને બધા હંગાત જઈએ તો આમ હા લાગે.
હા હા લાગે તો તો
પેલો જેઠાભાઈ ખરા ને, દારૂ પી જાય છે તો ફરી મજા નહીં આવતી યાર.
એવું છે.
એમને નહીં લઈ જવા આપણે.
તો એવું કરીએ આપણે, એમને નહીં લઈ જવા આપણે. આપણે આજે સોમવારે બોલાવીશું, ચલો ને આપણે.
ના હોય તો સોમભાઈને બોલાવીએ આજે. હા, સોમભાઈ આવે ને,
કઈ છે, ઘેર છે કે બહાર ગયા છે જોઈએ, આપણે ફોન કરી દઈશું આપણે મોડા.
સોમભાઈ આવે ને તો મજા આવે.
હા તો મજા આવે એ.
હા, ને બીજું પૈસા તો એમને કે દેવાના, આટલા આટલા જોવે, ગાડી કરી દઈએ કોમ.
હા ભાઈ.
ટીનુભાઈ.
હા સોમભાઈ, આપણે નવરાત્રી ત્રીજું નોરતું હે તો ફરવા જવાનું હે.
હોય હોય એ તો આપણે પેલા જેઠુભાઈ બધા પ્રોગ્રામ ગોઠવ્યો, આપણે અહીંયા જવું પડે,
ગોઠ અહીંયા આગળ જઈએ હાલો.
મળવું પડે કે આજે કઈ જવાનું છે એવું.
રતનભાઈ મંગરુ કાકાની જોડે જઈએ હાલો.
આવી ગયા આપણે જેઠુભાઈ, તો જેઠુભાઈ મળીએ. જેઠુભાઈ તો હશે?
જેઠુભાઈ જ નહીં હોય, રતનભાઈ પેલા બે.
આવી ગયા મંગ મંગરુભાઈ.
જો મંગરુભાઈ ને રતનભાઈ કંઈક વાત કરતા
હા મંગરુભાઈ,
ઓ સોમભાઈ,
હોય એવું લાગે હે.
હા
રતનભાઈ, હા
રતનભાઈ,
ઓ બેહો બેહો.
મંગરુભાઈ, યા સોમભાઈ બેબા
બેહો બેહો હવે બેહો
અમે તમને ફોન કરવાનું જ વાત
આપણે
બેહો.
કરતા હતા.
એવું ના વાત સાચી.
તમને ફોન કરો.
ના, ફરવા જવું હોય તો તો ગોઠવીએ.
કઈ જઈશું બોલો ફરવા હાલો?
કઈ બાજુ જવું? ના નવરાત
ફરવા કંઈક બહાર જવું હે આપણે?
આપણે કંઈક આગે જવાનું આયોજન નાખો.
પણ હું શું, આપણી ટીમમાં છે ને પેલો દારૂડિયા કાઢી જ નાખવો પડે.
હા, લાખ રૂપિયાની વાત તમારી.
હવે એ બગાડા હે.
તો કોઈ દેખાતા નહીં, કેના બધા હોતા છે લ્યા. હમ. આ નવું નવું લાગે છે બધું. નવરાત્રી આવી છે, કોઈ દેખાતા નહીં. જવું છે મારે. હમ, હમ. ત્યાં કોઈ બેઠું હોય એવું લાગે છે. મારું સારું, આ દરવાજો આમથી આમ થાય છે. સારું બેહાડ્યું લાગે કોકે. હું આમ જોતા આવ્યો. એલું બેઠું છે કોણ એ જોતા આવ્યો પેલા. એટલે આ દરવાજો આમ આમથી આમ કેમ થાય છે? નવો ભંડો બનાવે એવું લાગે. દરવાજો સારો હો, બાકી મસ્ત સારી ક્વોલિટી. દેખાતું નહીં આ જોડે જોવા. આ ચાર જણા બેઠા છે, કઈક કારું ધોળું કરતા હોય એવું લાગે છે. એક બે, એટલે આ તો સોમભાઈ હોત નહીં મારે. આવ.
જેઠુભાઈ બેહો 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 યાર તમે.
ના,
હા જેઠુભાઈ આવવાનું
ના યાર,
બે કામ આવો કે શું કરે? આમાં કઈ કીધું નહીં,
હું કે તો કેમ
યાર તમારી
કઈ નહીં.
દારૂડિયો બગાડશે?
તારે બગાડ છે
પહેલો જ આવી
આવી ગયા તમે લાગા
જેઠુભાઈ બાબા.
ગયો.
ના
હે, આવું કરવાનું? હે, ગરજ પતી જાય
નક્કી આપીને આયા હે.
છે તો ઉભો રે, ગંધાઈ.
ગંદા.
ના યાર, ના યાર, એવું ના કરશો યાર.
દારૂડિયાને મોન ના આપવાનું હોય.
યાર સમજાય દો યાર. આ
ના યાર, ના બે યાર, માં ભાઈ આવું ના કરશો.
આ આ કેવું કે હે, મોટા માણસ થઈ જાય એટલે આવું કરે છે.
ના યાર, આપણે એવું નહીં કહેવાનું યાર, બે જણા.
જેઠુભાઈ યાર તમે પી પી નાઈને બધું બગાડો યાર, આવું ચાલતું યાર.
અરે લે નહીં હીરા, મેં એટલે આપણે મેં પીધું છે
ના ના, નોમે નહીં પીધું યાર.
ખાલી બધાને ઘરે પતી ગયો લાગે હો, પૈસા વાળા થઈ ગયા ને એટલે.
ના યાર, ના જેઠુભાઈ, એવું નહીં યાર.
જેઠુભાઈ તમારા કરતા તમારા જોડે પૈસા બહુ, પણ તમે
એટલે તમારે એટલું એટલું ફરવા જવું હતું યાર, મને ના લઈ જવાય?
તમે યાર દારૂ પીને આવો બગાડો, આવું ચાલતું યાર.
લે કીધું આ તો દારૂ પાણી ના પીને આવે દે, પણ
તમ
પણ તમે યાર દારૂ પીને આવો ના ચાલે યાર.
તાર કેવું તો હતું યાર.
તો તમે જો દારૂ ના પીતો તો નવરાત્રી ફરવા મળા તમારે.
પણ કેવું તો હતું તમારે, કેવું તો હતું કે
તમે અત્યારે પીને આવ્યા છો ને શું?
પણ
ભાઈ જવાનું
પણ તમારે નવરાત્રીમાં ના પીવું જો ને ફરવા જવાનું આપણે.
તમે આવું દરરોજ રાતે પીને આવો તમે કોણ કેવા આવે?
યાર. ટીનુભાઈ અમને
ટીનુભાઈ યાર તમે કશું કહેતા નહીં, તમારા સાથીદાર કહેવાય.
યાર ભાઈ, આવું મારે કઈ કહેવાય એવું છે નહીં. સાથી જ આપણે મારે કશું કેવું ના યાર.
સાચું બોલવો, કોટન ચડાવીને જ ફરું છું.
જો તે
વધારાનું બોલતા ના, કારણ બધાની પેઢી વિખરી નાખે યાર. કઈ કયો ના, હજુ મગજ ગરમ થાય એમાં.
યાર, પણ હું કહું છું જ ખરા, પીન નહીં આવવાનું.
પણ આચ્યા યાર જેઠુભાઈ,
લે પણ કેવું તો હતું પીન ના
પણ તને શું કહેવાનું
ના ના આવડે યાર
યાર
ના યાર, ના ના યાર,
જેઠુભાઈ, તમે યાર ના માર કશું લેવા દો યાર, રેવા દો રેવા દો.
યાર? પણ તમે વાતે વાતે બોલ બોલ કરા હે યાર.
ખજો સમજાવો ને યાર, તમારું મૌન રાખ્યું. અમને બધા બેઠા હતા, હું મને જવા દે તો મારે કંઈક જવા મળે.
ના યાર,
યાર તું
આ મને આવું કહી દીધું, કેવું આવું હા લાગે?
ના
અત્યારે લમણાકૂટ કરા છું યાર. તું
ના યાર, તમે
હું કેવી વાત કરું?
ના યાર
દારૂડિયાનું મોન નહીં આપતો,
શાંતિ રાખો યાર.
દારૂ આવી બધી પથારી થઈ ગઈ.
પથારી ફેરી કરી આવડે બધે જવાનું
દારૂડિયાનું મોન જ નહીં આપતો. સીધા રસ્તે તું
ખરે ખર ફરવા
નક્કી પથારી કરી.
નાહી જા
આગે જવાનું.
અરે સોમભાઈ, વચ્ચે બોલ બોલ ના કરો
નવરાત્રી.
અરે ભાઈ અમે અમારી વાત કરીએ, તમે ક્યાં વચ્ચે બોલ બોલ કરો?
એટલે ભાઈ લાકડું લાવો અને
મને આપે.
મારી
ના એ માર
લો, અમે કોઈ લાકડા જ નહીં જોયા, વાત કર. આ તો જોયા ને એટલે અમે ફાડીને હરગાઈ મેળામાં જશું.
પણ પીધેલું પીધેલું માણસને શું કરવું એ ખબર ના પડે.
આ જુઓ કેટલું મોટું છે, જોયું ને? એક ઝાપટ વાત છે.
યાર, ના યાર, હોય
તમે નાહી જાવ સીધા રસ્તે યાર.
ઓય
ઓલે ઓય ઓય માપ, વાહ,
મારા પરમ મિત્ર છે, એવું નહીં કરવાનું.
ફરી જાવ
આ આને કહેવાય જો.
તમે યાર આવું આ દારૂડિયા બાજુ થઈ જાઓ યાર.
તમે એક ટાઈમ ના પોટલી ખરા જ ને.
તો શું ભાઈ ભાઈ આવડું બોલે ને આપડી
એ તમે બદલાઈ
હા
જોડે ને
જાઓ, એ તમે બધા નાસારો બદલાઈ જાઓ, આ એટલો નહીં બદલાય.
અરે યાર એવું નહીં યાર,
અમે બે ભાઈ.
હજુ અમને સમજાવો, મજા નહીં આવે. આ જવાનું છે ને એ નહીં જાય, સાચું કહું, સમજાવી દો.
ના યાર ભાઈ, એવું નહીં યાર, વળવો ના આવે યાર.
આ ખાલી યાર
ના યાર વડા યાર,
કઈ નવા દાડા
પણ તમે પીન આવો છો
વળાય ના એટલે બેહો ને
પણ નવા દાડા તો ના વળવું જોઈએ.
અલ્યા પીન પણ તમારે કેવું તો હતું, માણસ નહીં યાર, તમારે જેવો જ ને.
એટલે તમે ગામના સરપંચ છો એમ?
અરે સરપંચ ને યાર, હા ભાઈબંધી આપણે તે દરવાની છે, એક નહીં
ના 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 બાબા.
ના યાર, વાત સાચી.
ભાઈ, એક નહીં.
છે ને.
ગામનું કૂતરું તમને નહીં ઓળખતું,
આ આવું કરે યાર, કૂત કેવી વાત કરે.
દારૂ ઓળખા હે.
આ અમને સમજાવો યાર, હજુ સાચું કહું, સમજાવો.
ના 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 યાર, એવું વળવાનું.
આ ઘેર જઈને ઊંઘી જશે હજુ તમે સમજાવી દઉં છું.
એ ભાઈ
હા, તમારે મોન રીતે બોલાય યાર, તમે આવું ધક્કો મારો આવું ના ચાલે.
તું પાછા આવ્યો પા જેઠુભાઈ. તો ટીનુભાઈ તમે હવે કેવી વાત કરતા હતા ને આવું ફરી ગયા?
અરે
લે, પણ અમારા પરમ મિત્ર જન્મથી અમે બે.
તમે એક સમયે પીતા હતા.
આને કહેવાય જીગરી. આ તમારા જેવા અત્યારે
શું
જીગરી
ઘડિયા પડિયા બદલાઈ જાય.
એ જેઠુભાઈ યાર ઉભો કરો મન.
લે એક તો તમારી રેસ લેવા તો નહીં ઘડિયા
ચો જ્યાં
ફરી જાઓ તો.
પડે દુશ્મન.
એ મારી જોડે નહીં માથાકૂટ કરવાની, ના કહી દઉં તમને.
ઓય
ઓય ઓય સોમભાઈ,
તું તમે હે ને સીધા અત્યારે ઊંઘી જાઓ.
તમે બે મિત્ર હોય તો મારી જોડે જફા નહીં કરવાની.
અરે ધક્કો ના મારો તમે હો.
પતા ભાઈ બંને સમજાઈ દેજો.
પીધેલા ના હોય ને તાર મારા જોડે આવજો, તમારું ફરવાનું કે.
રતનભાઈ, તમારા ભાઈ બંને સમજાઈ દેજો.
ધક્કો નહીં મારવાનો.
કોની મારવાના?
અરે યાર લે જાઓ તમે.
એટલે આ અરે તમે
ઓય
અરે વાર આગળ એક તમારે મારી ક્યાં થાવ
ઉભા થાવ. અરે ના, અરે ખાલી ખોટી માર ખાવું
ટીનુભાઈ, ટીનુભાઈ વાત કહું તમે યાર.
શું ટીનુભાઈ ટીનુભાઈ કરો તમે?
અમને કને.
પેલું ભાઈ
ઓય આ દારૂડિયા લઈને અહીંથી નાહી જાઓ, મજા નહીં આવે.
દારૂડિયો છે.
એ મજા નહીં આવે એટલે.
અરે યાર તમે સમજો ને યાર.
અલ્યા મોથી બોલજો. હા એ તમે કહું કાઢ નાખો
આ આવાને આવાને કઈ નાખો આપણા ટીમમાં.
ઓય
છે,
હવે મોકલી દો બહાર.
ઓય ઓય ઉભા ઉભા.
કાઢ નાખો છે.
તમે આવાને ઘેર લઈને નાહી જાવ લો. એ
એટલે ઓય તું ઘેર ઘેર ના કરો તને.
હા
ઓ જેઠુભાઈ મારો
ઓય મારા ભાઈ ધક્કો નહીં મારવાનો.
મજા આવે.
ઓય ધક્કો નહીં માર,
બે વાર આગળ તમે તમારમાં આવે છો.
ઓય
એ મારે એટલે
ઓય રતનભાઈ તમે અમને લે જાઓ યાર.
વારા ઘડીએ તમે તમારે
તું શું
હા, એમના એમના
મારજો.
ધારે એક પેક મારવા
ઘેર મિલ જાવ, ચલો.
તું જાને આમ.
એમના ઘેર મિલ જાવ, ચલો.
લે. ઓય ઓય છોડ દે, લે છોડ દે,
આ એ દારૂ પીને આવીને બધું બગાડે યાર.
જો યાર રતનભાઈ તમે યાર
તમે ઘેર હેડો, તમે
લે છોડ દે યાર, મારીશ તને સાચું કહું હજુ.
તમે બે ને ઘેર મિલ જાવ તમે.
તું હજી ઓળખતો નહીં, કોટન ચડાઈને ફરવા વચમાં ના આવતો નકર તારી પેઢી ના.
આવો જાઓ ઓને આવો બાપા આવો ઓને.
તમે છે એને મીકવા આવે, તમે એને મારો છો.
અરે યાર તમે યાર કેમ આવું કરો યાર?
યાર
દારૂ પીને આવીને તો મગજમાં નહીં કરવાની, ના કહી દઉં.
અરે હું આમ ના જજો.
એ સોમભાઈ વધારે ના ખાતા તમે
હે આ બે સોમભાઈ, આ બે ને ઘેર
આ
સારું નહીં થાય તમારે.
મિલ દઈએ ઘેર.
તો છૂટો પાડે કર.
તમારા માટે સારું
સોમભાઈ, આપણે ઘેર મૂક્યા ઘેર.
ઓય તમે બે મેં જાઓ ઘેર આમ
હવે
યાર,
જાઓ ઘેર લઈ જાઓ.
જોઈને પહોંચી ના આવો, પાછા
તમે જાઓ
અરે વાળા ઘેર મૂક્યા.
આવે ના.
તમારે નવરાત્રી નહીં આવવાનું, જાવ ના જાવ.
આપણે નહીં જો.
આ દેખાતા ના બે દાડા.
એટલે પાછા ના આવે તો સારું. આફો તો હાથને પગ ભેગા જો પાછા આવે ને.
હા ઓય ઓય ઉભા ઉભા યાર, ગલતી થઈ ગઈ યાર, ગલતી.
હા ને જો
તમે ખોટું લાગતા પડી લે, એ આવું ના
ના
ના યાર પગ નહીં લેવાનું.
યાર.
એવું નહીં યાર, તમે પણ નવરાત્રી ફરવા જવાનું કેવું વિચાર્યું?
અમર આ તમે
તમે સોમભાઈ
આ તમે યાર
એટલે
પૂછી દો.
દારૂ પીને આવીને બધું બગાડવા આવતો આવતું હોય.
તમે વિચાર પણ મન મન ના લઈ જાય એટલે મન કેવું લાગે?
હા યાર આવો વાંધો નહીં. ઓય જેઠુભાઈ આપણે અહીંયા હેડો.
આ વાંધો નહીં, આ પછી મળ પછી મળીએ, બાય.
હા તમે તો
સારું કાલે જઈશું ફરવા. આ તો કેવાનું કાલે કેવું જ નહીં એમ.
આપણે કેવું જ નહીં. આપણે આપણે પ્રાઇવેટ ગાડી કરી ત્રણ જણા જતા
આપણે આપણે ત્રણ આગે ફરવા જઈએ.
તઈને જ જણા આપણે ટુ વ્હીલ ગાડી લઈને જઈએ.
રહીશું આપણે બે, બસ એવું કરીશું. ચાલો આપણે જઈએ અત્યારે ઘેર જતા રહીશું ને.
અને હે ને હવે ઘેર આપણે જઈને ઊંઘી ગયા હતા તો આવા બગાડ્યું, કઈ ફરવા જવાના આપણે?
તારે અત્યારે કઈ નથી, તો આપણે ઘેર જતા રહીએ.
મારી તો ઈચ્છા હતી કે આગે ફરવા જવાની ઈચ્છા હતી,
ચલો.
સારું
પણ આ દારૂડિયો આવી છે તે બધું બગાડી નાખ્યું.
હા હા,
એવું કાલે આપણે જઈએ.
આવું ના આવું કરા.
અત્યારે થોડુંક બેસીએ, હજુ ટાઈમ નહીં થયો.
એવું કરીશું.
હવે બેહો વાતો કરીએ.
બે હતા બે બે ત્યાં થોડીક વાર બેસીએ આપણે, પછી જઈએ ઘેર.
બે વાતચીત કરીએ થોડીક.
ના આપણે આજ કયો વાર છે? આજે બુધવાર છે ને,
હવે આજે આ ત્રીજું નોરતું થયું છે આપણે.
આજે બુધવાર છે લાગે,
તો આપણે પાંચમા છઠ્ઠા નોરતે કશું ખાવાનું આયોજન રાખીએ, બનાવીએ.
હા
એવું કરીશું
એમ એ બેને નહીં કેવું.
હવ
આપણે. આપણે જ રાખીએ ત્રણ જણા, બનાવીશું સારા એનું કંઈક ખાવાનું.
હા શું બનાવવું છે તમે કયો?
શું બનાવીશું?
શું બનાવવું તમે કયો એ બનાવીએ આપણે.
પનીરનું શાક બે કશું આયોજન રાખીએ આપણે.
હા,
પનીર ને દાળ બાટી બનાવીએ
હવે એ ચાલે.
એવું કરજો.
નવા દાડામાં કંઈક દાળ બાટી બાર બાટી બનાવીએ અને ખાઈએ આપણે.
આવડે નવા દાડા. અને કાલે તો તમે ખંડે માતાનું નામ સાંભળ્યું છે ને, એ તો મસ્ત બધું આપણે કાલે એના જઈએ જો.
હવે
પેલા બેન તો નામ નહીં કેવું.
એવું
કેવું જ નથી આપણે.
હા,
હા,
પૈસા પૈસા જરૂર ના બહુ હું હાલ દઈશ, પણ એ બે તો પીને આવજો. પેલા ટીનુભાઈ ફરી જવા દારૂ ડેમ કોમ આવું.
એ બે ભાઈબંધ એટલે એવું જ કરી ખાય.
હા, વાર જ નહીં એવું ફરતા અમને.
હા હા.
આવું ને આવું કરા.
એમ
મસ્ત કડક વોલ લગાવીને આ છે તો તો એલાવની પેઢી નક્કી વિખેરી.
વાહ, પેલી ખરીદ જવાની છે એવું લાગે. ઓય ઓય ઓય, ના આ રોડ જો
અમારી હું એલું એટલે હવે લે કંઈક આજે અલગ લાગે છે
એટલે આ ખાડો લાગે ના તે કયો લાગે?
આજે એક બમ્પ જેવું લાગે છે.
જો બોમ્બ, આ ગાડી આવી માં, આ બમ્પ એવું લાગે.
આપણે ગાડીને પેલા અમને રમાડવાના. હે
એમે વિખરી ગયું. એ મને આ ન તો પીવો ને મને પાયો રે.
મને અરે આમ આવું આમ આમ જતા
કે જવાનું મને દેખાતું નહીં.
હે વંડો માર.
રતનભાઈ મેળવા છે, પેલી વિખરી જવાની.
ના ના, મોદી જો વંડો મારા જોજો,
ના ના, મોદીને પીલી વિખરી નાખું એવો બોલા ટીનાનો ઓળખતા રહી ગયા તમે તું.
આ રોડે આમ તમે જાય, મને ના પકડશો.
આ
હજુ ઓળખતા નહીં.
આ રત્ન મેળવા આ ચૂકા બે બે એ આ આયા કેમ આ ટીનો આ તમારી પેલી વિખરી નાખવાનો આપતો.
ઉભો પાડી દી આપતે કે
હા ભાઈ, કોણ હતા? ઓય, તું આ મેળવા ચમ આવ્યો? મેળવા મેળવા
પાછા તમારે
તો આ હો પીને આવ્યો લે.
હાથ નહીં લગાડવાનો, ધક્કો નહીં.
જો મેં તારું નામ નહીં દીધું, તારે મારું નામ નહીં દેવાનું.
ભાઈબંધ થાય, જીગરી થાય.
ઓય, નામ નહીં દેવાનું.
ઓય
ઓય, નામ નહીં
એ
ઓય ઓય
દેવાનું છે.
હવે એક જ ઝાપો મારે તો તારી પાસે બે રેવા દે ને આવે.
ઓય, તમારે અત્યારે પગ પગ ભાગીને જશો ગયા એમ કરતા
અરે આ ટીન્યો
જાઓ ને, માર
શાંતિ
એ જાને તું
ખાવ ઊંઘી જાઓ.
ઓય ઓય,
અત્યારે
ઘેર જઈને ઊંઘી જાઓ.
આ કઈ ડાલા છે?
તમે તમે બે જણા છો, અમે ત્રણ જણા છો.
આ પેઢી વીખરી.
જો
ઓય, આ મંગરું, ઓય, આ મંગરું બાપા આવતા દે હું
તમે ઘેર જઈને ઊંઘી જાઓ.
પેઢી વિખેર
આવડે
એ મંગરું, તારું ડમરું બચા દે.
નાખું એ ના હાલ લાગે.
હાથ કો ઘેર જતો રે,
ઓય, ફેન નહીં ઢાળવાની.
નહીં જાણે.
ઓય ઓય, નહીં
જતો રે.
ઓય, તમે
નહીં મજા. ઓય,
પાંચ પાંચ ગામનો
તમે તમારે
નહીં મજા આવે કીધું ને.
આગેવાન શું ખબર પડે હે તને?
એ દસ ગામ નો તે તેલે વધ્યો
શું પાંચ વાગે નો
તમને તો ગામનો કૂતરો નહીં ઓળખતા હોય,
હે નીકળ.
લે આ કૂતરાને ગલી ગલી પેઢીઓ ખેલ્યા.
હા,
આ કઈક પેઢીઓ
દારૂ ધ્યાન તો ઓળખે જ ને.
દારૂ તો ઓળખે જ ને
લે,
એક
બધાય.
એટલે કઈક પેઢીઓ અમે બનાવી દે.
પેક મારે ને આખું ગામ મર જાય.
મારી વાત સાંભળો, તમે તો કેવું કેતા હતા બંધ કરી દીધું નવરાત્રી,
આ બોલો, નવરાત્રીમાં ભાઈબંધ અમારા પરમ મિત્ર જોડે હોય છે લ્યા.
આ તો અહીં પીને આયા તમે અત્યાર.
અમે
અને તમારા જેવા નીકળે આમ પાછળથી આમ ફરી જાય ને એટલે આમ હમ
એ પવનના વેગે ફરે અમે જોડે જ નહીં.
એ તો કોણ ફર્યું તું એ
આ
એવા.
તમને ખબર હે.
તમારા પગે હી ટકતા હતા, શું કહેવાના તમને?
આ તમારા પગમાં હા નહીં ના નાઈ જાવ ઘેર.
અરે ભરે ના ટકતા.
આ રતનભાઈ સમજાઈ દેજો, અરે પડશે કર.
આ મારા ટોટે હા પુદલ નહીં ટકતા.
તમારા પગ
એ ભલે, તને મારશે તો આમ નાખી દઈશું. ભલે પગ ના ટકતા, પણ તમારા જેવાન તો
તમે તો ને ટકવા દઈએ આગળ.
આ એક એક
તને અહીંયા બે બંકા.
ઓએ બકા, તમે તો અમે ધંધે લગાડી દઈશું.
એટલે તું શું ઓળખવાની વાત કરાય યાર?
હા,
અમારી નજરે ચડશો તો ધંધે
તમે ધંધે લાગો પેલા તલે.
ધંધે લાગી જશો,
લાગી જાશો ભાઈ, ફરેલું મગજ છે ભાઈ, મગજ મારી
મગજ મારી કરવી
આ આ કલાકારનું નામ યાદ છે તમે?
કરવી નહીં.
એને જોયો હે?
કલાકારને ઓળખો
રેવા દો, આવે નહીં મજા
કલાકાર કયો છે?
અલે
આવે.
તમે? બધા ઓળખો છે?
કાલે જઈને જો સા પીના.
તમારા આગા થાય, તમારા આગા થાય કલાકાર,
જોયો છે તમે? જોયો છે?
એ
જોયો છે તમે?
તમારા આગા થાય છે કલાકાર.
તમાર દારૂડિયાના હગા થાય.
એટલે
એટલે એકલું એકલું ના દેતી, એને નાખી દઈશું ઊંચી કરીને ઉભા હંગા જવાનું.
દારૂ
એટલે દારૂ કેટલો બધો ગંધા યાર, અમને કઈ કરો ને યાર,
આસુ તું આસુ જેઠિયા
લે સમજાય બડા આને
લાગે કહેવાનો કેટલો બધો
ચમને એનામાં દેવાના હતા.
એટલે હમણાં આગળ
દારૂ મેકા.
ઓય ઉભા રહો લ્યા.
કઈક બોધી નાખ્યા હોય લે, એવું કરો લે આપણે.
ઓય તમારા શરીર જો યાર, મેં છોકરા દોના જેવા તમારા શરીર.
ખાલી ખાલ. હા, ક્યાં પછી એક ખાલી ઉભા.
હા, આમાં
હા, જો બતાવ આમ.
આ તમારો દારૂ પી પીને હાડકા ધોવાઈ ગયો હે.
અલે
આ
ઓય
એનર્જી ડ્રિંક
શરીરમાં
રેવા દો,
કહેવાય, એનર્જી એનર્જી.
માલય નહીં રહ્યો જો ને.
એનર્જી જો, એનર્જી જો, એનર્જી.
આ એકે ઘેર જાય એવું લાગતું નહીં આવડે.
એક પેક મારું તો તને મારું પછી, યાદ રાખજે.
અરે રેવા દો, આવડે ઘેરે નહીં જવા આવે.
અરે આ
અલે તું હજી ઓળખતો
જોજે નહીં મજા આવે.
ઓય છોડો તમે યાર.
નહીં. ઓય ઓય
અલે આ મસ્તી નહીં આવે કે દે કન
ઓય,
ઓ જો યાર,
ત્યાંની ફૂલ ફૂલ કરાવું. નાઈ જા ઘેર કર, નહીં મજા આવે આવડે.
વધારે ખેંચાય હું.
શું નહીં મજા હશે? નહીં મજા હશે
ના નહીં મજા આવે આવે રેવા દે.
ઓય
કે દાદા શું મોટો
ઓય તમે પૈસા આલતા પીવાના, તમે અત્યારે ઘેર નાખી દો.
બે બે ભમાયા વગર નહીં રહો
કે દાદા બોલ
હા,
આવડે.
તમારે કેટલા જોવા બોલો?
ભમાયા છે
કેટલા જોવા બોલો?
એક એક
તું દાદા શું એનો?
નાઈ જા
વાહના દે દે એક એક.
તું દાદા શું એનો?
એક એક વાલ એટલે પછી.
ઓય, એટલે આ ઉભો રે.
એ જે ઉભો રહો. નીચે ચાલે
અલે રેવા દો ને તમે, ત્યાં કઈક ખોટું વાગશે,
તમે રહ્યા દો.
પણ એક જ લાફો મારે ને તો
માથે પડશે કે કઈક તો
બોલ બોલ ના
દોતનું જડબું બહાર આવી જશે તમારું.
શરીર
આઈ દે
બોલ.
નો પગતો ટકતો નહીં ના રે, કઈક વાગી બાગી જાય તો આપણી માથે પડે.
અરે સોમભાઈ, તમે બોલ બોલ ના કરો
આ તમે શું દોઢ ફૂટ નો?
અલે યાર રેવા દો ને.
તો આમાં સમજણ નહીં પડતું.
બોલતું ને બોલતું નહીં,
હજી સમજણ નહીં, ઓળખતા નહીં તમે
ઓય ફેર નહીં ચાલવાની,
બોલતું નહીં.
મને.
ફેર નહીં ચાલવાની, દોઢ ફૂટ નો હું તું
આવ રેવા દે, સપટી હેડ કોલે નેહરી પડ્યા હતા.
તે હેડકોને નેકરી પડ્યા છો
બોલ
આય જા હેડ,
બધા.
ફેર નો કરાવું.
બતાવ.
નાઈ જા તું ઘેર, નાઈ જા હેડ.
આ તમારી
રેવા ને ખાલી ખોટો
સમજા દે હમણે.
જાઓ તમે બે જણા ઘેર નાખી દાદા. હાલો ચલો,
એ ફરિયા રકા પગ તો હતા ટકતો નહીં, પણ આમ તમારી વાત
જાઓ ઘેર.
નવી બ્રાન્ડ લગાવી એટલે આ તો તોડું યાર.
છે. કમ બેક, કમ બેક થશે.
હવામાં આવજો.
જબ તક તોડેંગે ને તબ તક
હવામાં આવજો કોરા મોરામ તમે.
કમબેંગ શું કહેવાય
છોડેંગે નહીં.
કમ
નિકલ.
એ ખબર છે?
કમ બેક, કમ બેક કરીશું.
આ નાઈ જા હેડો.
જાઓ તમે નાહી જાઓ, જાઓ જાઓ.
ઉપડો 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 ઉપડો.
हम आएंगे, हम आएंगे, हम आएंगे, हम जरूर आएंगे वापस बदला लेने के लिए।
કાલે કાલે ફિર સે આएंगे. જબ તક તોડેંગે ને તબ તક છોડેંગે નહીં.
તારા બાપ ને મોકલજે, મારવાની વાતો બીજે જઈને કરજે રે, એ મારવાની વાતો બીજે કરજે રે, તારા બાપ ને મોકલજે.
કાલે હું તો થાચો બે હું
હા યાર, બાપ ને મોકલવાના એમના, એમને યાર, ના એમને આપણે દાદાગીરી મારીશ, એમના બાપ ને હોતે મારીશું યાર.
મારીશું તો જ ખરા. કાલે આજે ને તો કાલે મારીએ બધા.
એ તો એ
એ તને પેલો તો એ ખેંચાતો નહીં.
એ હો સોમભાઈ છે, એ આપણે મંગોય છે એનું બે રે
સોમભાઈ સોમભાઈ, એની તો પેઢી વિખરી નાખે. બે બે ને થાકી ગયો. બે બે એ સારું.
એમની હવા વાત છે શું આપણે?
એ ખાડો ખાડો લાગે છે મને તો.
આ ગાડી જો ના ટેકરો લાગે છે.
એ તું પાછો રમકડા નહીં રમવા, બોલ બોલ ના કર.
ના એમની પેઢી ખબર આપણે ખરાબ તો જ મારવાના.
કાલે મારીએ ને તો જ ખરા. હમ મારવાના.
આપણે મંગળો તો બહુ ખેંચાય, આ ઊંઘી જઈએ આપણે.
એ મંગરોનું ડમરું બજાવ કાલે જો.
ના અત્યારે તો ઊંઘી જઈએ, ઉતાર દે ટોટી આવે બહુ દુખા.
કાલ મારે દુઃખ ઓરિજિનલ પેક લગા.
ઘેર જશે બૈરું વળશે.
હા તો સારું, સુઈ જા.
ઊંઘી જાય હેડો. બોટ પર કોર કરો. હમ હમ
આજે મજા ના આવી, મીટિંગ કરી પણ કશી મજા ના આવી.
કશી ના મજા આવી, બધું બગાડી ગાડી પેલા પીને આવે ને એમને
પેલો ટીનુ ટીનુભાઈ
પેલો દારૂડી
બધું.
બગાડીને ફરી ગયા.
વાળાને તો બગાઈ નાખ્યું બધું.
કાલે ઉતરે ને એટલે એમણે
જો
આ જોજો, એ પડી રહ્યા છે, જોજો.
કહીશું, અત્યારે નોમ નહીં લેવું, નોમ નહીં લેવું.
આ દારૂ પીને આવીને હત પડ્યા જો.
આપણે ના આપણે ઉભા રહેજો, પડી રહ્યો.
પૈસા પૈસા ગજામ જોવાય
આ પૈસા પૈસા ચેક કરી લેવા આપણે.
ના, નહીં અડવા. હાલો, દારૂ નોમ જ નહીં લેવાનું.
અડવું નહીં પણ આવું કઈ ઊંઘે દારૂ તો આપણને બહુ ગંદા છે.
હવે હેડો, મથાકૂટ નહીં કરી હવે,
હેલો
મથાકૂટ નહીં કરવી હવે, શાંતિ આપણે ઘેર ના જઈએ.
હાલો આપણે હવે.
આપણે કાલે અમને ઉતરે ને એટલે કહીએ તમે આવું બધું કઈ, કાલે ઉતરે ને ફરી મારવું હોય માર.
હા, આવું બધું કરવું હોય તો આપણે જોડે નહીં ફરવાનું, એવું કઈ જવાનું એમને.
ચલો તા, ગુડ નાઇટ.
આવો હેડે, તમે તમારા રસ્તે જાઓ અને અમે અમારા રસ્તે જઈએ.
સારું આવજો, ચલો.
આવું
સારું, જવું તા હવે.
હવે અમે જઈએ હવે.
સારું હેલો.
હા હા
સારું, સવારે મળીએ.
હા, સવારે મળીશું.
ચલો તો આપણે બે બાકી છે, આપણે આપણા ઘેર ના જઈએ.
હા, આપણા ઘેર ના જઈએ, ચલો.
જય માતાજી મિત્રો, તમને અમારા બનાવેલા વિડીયો સારા લાગે તો ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.